વડાપ્રધાનની માતા વિરુદ્ધ ટિપ્પણી બદલ અમદાવાદમાં પ્રદર્શન થયું અમદાવાદમાં બિહારી સમાજના લોકોએ કોંગ્રેસનો વિરોધ કર્યો નગર વિસ્તારમાં પ્રદર્શનમાંથી મોટી સંખ્યામાં પ્રદર્શનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા કોંગ્રેસ સામે નારેબાજી કરી બેનરો સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો ધારાસભ્ય પાયલ કુકરાણી દિનેશ કુશવા પણ જોડાયા હતા ચુનાવ ચાલ ચુનાવ આને તૈયારી હૈ વિપક્ષને કામકાજ તો ક્યા નહીં લેકિન उन्होंने अभद्र भाषा का उपयोग करते हुए मोदी जी की माता पे टीका टिप्पणी की है मैं आपसे सवाल पूछना चाहती हूँ मीडिया के माध्यम से सवाल पूछना चाहती हूँ विपक्ष से क्या राजनीति इतना नीचे गिर गई है कि अब महिला बेटी और माताओं के सम्मान पे राजनीति होने लगी है मैं इसकी कड़ी निंदा करती हूँ माँ जिसका दर्जा भगवान से भी ऊपर माना जाता है उनका अपमान कर कर ये राजनीति नहीं होनी चाहिए गुजरात में अवस्था બિહારી સમાજે એક ધરણાનો પ્રદર્શન રાખેલો એ ધરણાના પ્રદર્શનમાં અમને બી ઇન્વાઈટ કરેલા એટલે આ જે બિહારમાં જે વૈશ્વિક નેતા નરેન્દ્ર મોદીજીની માતા ઉપર જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી એ અસહનીય છે અને એ વ્યવસ્થામાં આપણી સંસ્કારી વ્યવસ્થામાં આ શોભે એવી વ્યવસ્થા નથી આપણે અત્યારે જે બી વ્યવસ્થા હોય એમાં રાજનીતિમાં લોકો વિરોધ કરતા હોય છે પણ કોઈની માને આવી રીતના અભદ્ર ટિપ્પણી અને પ્રધાનમંત્રી જે આપણા દેશના પ્રધાનમંત્રી વૈશ્વિક નેતા છે એની આખી વિશ્વમાં નામના છે એવી માને જે ક્યારેય રાજનીતિમાં ક્યારે ક્યાંય કોઈ ઇન્વોલ્વમેન્ટ નથી એમનો એમને જો ગાળ આપવામાં આવે એ ખરેખર એ અહીં ગુજરાતમાં વસતા બિહારીઓને ચાલે